જંબુસર ખાતે વિદ્યા ભારતી ગુજરાત પ્રદેશ દ્વારા પ્રશિક્ષણ વર્ગ યોજાયો હતો. વિદ્યા ભારતી અખિલ ભારતીય શિક્ષણ સંસ્થાન સંબંધ વિદ્યા ભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન વડોદરા સુરત વિભાગ વર્ગ જંબુસર સરસ્વતી વિદ્યા મંદિર ખાતે સાત દિવસનો આચાર્ય પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ એકસો ચોવીસ પ્રશિક્ષાર્થીએ ભાગ લીધો હતો. શિક્ષણ કાર્યમાં ભણવા ભણાવવા ઉપરાંત ચારિત્ર્યનો વિકાસ, વ્યક્તિત્વનું ઘડતર અને જીવનના નિર્માણનું અધિક મહત્વ છે. આ હેતુને પાર પાડવા માટે આ વર્ગનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સવારે સ્ફૂર્તિ યોગ યજ્ઞ, પ્રાતસ્મરણ યોગ સત્ર, અલગ અલગ વિભાગમાં સફાઈ, ધ્યાન સત્ર, વક્તૃત્વ સ્પર્ધા, પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન, દીપ નિર્મય સહિત અન્ય પ્રવૃત્તિઓ દિવસ દરમિયાન કરવામાં આવે છે. સદર કાર્યક્રમમાં એકસો છ પ્રતિભાગી પ્રશિક્ષાર્થી સહિત અઢાર પ્રશિક્ષાર્થી મળી કુલ એકસો ચોવીસ પ્રશિક્ષણ મેળવે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્કાર જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ જંબુસરના ટ્રસ્ટીઓએ જહેમત ઉઠાવી હતી. વર્ગના સંયોજક ઉમેશભાઈ પાઠક તથા સહસંયોજક કાંતાબેન પરમારે સેવાઓ આપી હતી.
કુલ એકસો ને છ પ્રતિભાગીઓ અને શિક્ષણ મંદિરના કુલ અઢાર એમ મળીને એકસો ને ચોવીસ આચાર્યનું પ્રશિક્ષણ વર્ગ ચાલે છે, જેમાં સુરત અને વડોદરા વિભાગમાંથી ઉપલબ્ધ પ્રબંધક તરીકે અઢાર પ્રબંધકો અને એકસો ને ચોવીસ પ્રતિભાગીઓનું આજે આ પ્રશિક્ષણ કાર્ય સરસ રીતે ચાલે છે. જંબુસર વિદ્યાલયના ટ્રસ્ટીગણ વતી, આચાર્ય વતી સરસ રીતનું માર્ગદર્શન અને સાહિત્ય પૂરું પાડીને આયોજનને સફળપૂર્વક બનાવવામાં ખૂબ સરસ પ્રયત્ન પણ ઉત્તમ રીતે આ થયા છે.